મિત્રો, આજના વિડીયોમાં આપણે ચેપ્ટર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એમાં આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે ચાલુ કરવા જઈ રહ્યા છીએ અને એમાં આપણે સૌથી પહેલાં લોપની રીત ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. X વત્તા y બરાબર ચૌદ, x minus y બરાબર ચૌદ. તો મિત્રો, લોપની રીતમાં શું કરવાનું અને આદેશની રીતમાં શું કરવાનું એ તમને આવડશે કે લોપની રીતમાં શું કરવાનું અને આદેશની રીતમાં શું કરવાનું, તો તમને એકદમ ફટાફટ દાખલા આવડી જશે. તો લોપની રીતમાં શું કરવાનું? કાં તો x x સરખા કરો, કાં તો y y સરખા કરો. જ્યારે આદેશની રીતમાં શું કરવાનું? કાં તો સમીકરણ એકમાંથી x કાં તો y ને કર્તા બનાવો, કાં તો સમીકરણ બે માંથી x કાં તો y ને કર્તા બનાવો, રાઈટ? તો આપણે લોપની રીત કરીએ છીએ એટલે આપણે કાં તો x x સરખા કરીશું કાં તો y y સરખા કરીશું. પણ અહીંયા આ સમીકરણ નંબર એક છે, આ સમીકરણ નંબર બે, તો અહીંયા તો પ્લસ વાય માઇનસ વાય ઉડી જ જાય છે. તો આપણે લખીશું કે સમીકરણ એક અને બે નો સરવાળો કરતા તો x વત્તા y બરાબર ચૌદ, x minus y બરાબર ચાર, પ્લસ y minus y ઉડી ગયા, x વત્તા x બે x, ચૌદ વત્તા ચાર અઢાર, એટલે x બરાબર અઢાર ના છેદમાં બે, તો માટે x બરાબર શું? નવ, બે નવા અઢાર. હવે x ની જે પણ કિંમત આવે છે એ આપણે શેમાં મૂકીશું? સમીકરણ એકમાં કાં તો સમીકરણ બે માં, જેમાં મૂકવી હોય એમાં મૂકવાની. તો હું મૂકું છું સમીકરણ બે માં, તો x બરાબર નવ એ સમીકરણ બે માં મૂકતા, તો જ્યાં x દેખાય ત્યાં કેટલા મૂકવાના? નવ. એટલે નવ માઇનસ y બરાબર ચાર, y માઇનસમાં છે તો શેમાં જાય? પ્લસમાં. એટલે નવ માઇનસ ચાર, y માઇનસમાં છે તો પ્લસમાં, એટલે પાંચ બરાબર y, તો માટે y બરાબર પાંચ. તો લખીશું કે આમ આપેલ સુરેખ સમીકરણ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ x બરાબર નવ અને y બરાબર પાંચ છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી એક નવા વિડીયો સાથે મળીશું.